Martyrs' day. Martyrs' ડેનો અર્થ શહીદ દિવસ થાય છે. Martyrs' day શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The death anniversaries of Bhagat Singh, Sukhdev and Rajguru on 23rd March every year is observed as Martyrs' Day. એટલે કે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની 23મી માર્ચના રોજ પુણ્યતિથિને દર વર્ષે શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The Martyrs' Day is also known as Sarvodaya Day. એટલે કે શહીદ દિવસને સર્વોદય દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.